રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. કોઈ વધારે પડતી ભાગ કે વધારે પડતો દારૂ પી અને આપણો જ મિત્ર આપણી સામે મળે અને આપણને કે ભાઈ મને પેલો સામે મોટું મંદિર છે એ કેમ ડોલતું દેખાય છે, સીધું નથી, અથવા ઝાંખું ઝાંખું દેખાય છે. તો મંદિર તો એવું છે નહીં ડોલતું કે ઝાંખું, પણ એને નશો કર્યો છે. તો નશાની અંદર કોઈ એમ કે ભગવાન કેમ દેખાતો નથી, તો નશેડીને ક્યાંથી ભગવાન દેખાય ભાઈ? આપણે જગતનો નશો છે. નશો કર્યો હોય એટલે એને જગત ભગવાન રૂપે નથી દેખાતું, જગત જગતની રૂપે દેખાય છે. હવે નશો ઉતરે એટલે નશાવાળી દશાનું જગત રહેતું નથી. નશાવાળી જગત દશાનું જગત નશાના કારણે હું દેહ છું અને જગત સાચું છે, આ નશો છે, એટલે જગત એ નોખી દશાનું રહે છે, જગતની દશાનું જગત રહે છે. પણ નશો ઉતરે ત્યારે એને બીજા પ્રકારનું જગત દેખાય છે, એના બદલે પરમાત્માના પ્રકારે દેખાય. જ્યારે હું અંદરથી વહીવટ કરતા તરીકે પૂરો ખતમ થઈ ગયો, અહંકાર વહીવટ કરે છે બધો ઠેકેદાર થઈને, ઇન્દ્રિયોનો, મનનો, સંસારનો, પોતાની ભવાટવીનો વહીવટ ઈ જ કરે છે. જન્મ મરણનું કાર્ય ઈ જ કરે છે, નવા જન્મો પાપ પુણ્યનો વહીવટ ઈ જ કરે છે. હવે વહીવટ કરનારો જાય તો જે એની હંગાત એનો અભિમાન હતું એ જતો રહે. રાષ્ટ્રપતિ પદની જયારે ગરિમા ઉતરી જાય ઘરે જતા રહે રાષ્ટ્રપતિ, તો એનું અભિમાન રાષ્ટ્રપતિ તરીકેનું હતું એ ભેગું જતું રહે, મટી જાય બધું. એમ હું માણસ છું, એ માણસનું અભિમાન ગયું એટલે માણસનું જગત એ ગયું. જે જગતમાં જોવે છે જગતને અને પરમાત્માને દેખાતું નથી, પરમાત્મા ને જોવા માટે એ આંધળો છે. તો બધા આંધળા ભેગા થઈ અને નક્કી કરે કે પરમાત્મા નથી અને જગત જ છે, તો પછી એમાં ઢોલ વગાડવો પડે છે ને બધાને વગાડે છે. મિથ્યા છે એમ કોણ કે જેને જગત માટે આંધળો બની જાય, પરમાત્મા દેખાતો હોય એમ કહી શકે કે મિથ્યા છે. પણ ભગવાન જણાતો નથી તો એ બધા ગોવડ ભેગા થયેલા છે, એને એવું લાગે છે કે જગત દેખાતું નથી.
તો મુખ્ય વાત એ છે કે જેટલું જેટલું બીજા દેશો કેટલાય છે એમાં ધાર્મિક કાર્યો ચાલતા હશે, બહુ મોટી સંસ્થાઓ હશે, અલગ અલગ ધર્મો હશે, પણ જે આ જગતનો નશો છે એની ઉતારવાની પ્રવૃત્તિઓ જે અહંકાર બંધ કરે ને એના માટેનું સાહિત્ય બીજે વિશ્વમાં ક્યાંય નથી ભારત સિવાય. ખોટી દશાનું જે જગત છે એની નિવૃત્તિ કરવાની માટે અને એમાંથી પ્રવૃત્તિ ઘટાડવા માટેનું સાહિત્ય બીજા પાસે નથી. બીજા પાસે બધા સાહિત્ય જે છે એ ભેદનો ભેદ છે ને ભેદ વધે. આપણે અહીંયા ભેદ ખતમ કરવાનો છે અને બધું એક પરમાત્મામાં લય કરવાનું છે. એક બ્રહ્મ રૂપે રાખી અને બાકી બધા જેટલા જેટલા કલ્પિત કર્મો છે, કલ્પિત પદાર્થો છે, જે જે કાંઈ વ્યવહાર કે ત્રણ અવસ્થાઓ કે જે કાંઈ ધારણાઓ છે, એ જયારે આપણું બધું પોતાનું જ્ઞાનમાં અદ્વૈતમાં નિષ્ઠા કરી લઈએ એટલે બધું ખતમ થઈ જાય. તો દ્વૈતનો ભાવ ને દ્વૈતનો વ્યવહાર એ કેમ ચાલે છે? તો એ વાત જે દ્વૈતમાં ફસાયેલો છે અને મનુષ્ય તરીકે જીવ બનેલો છે એને આ વાત સમજણ નથી પડતી સામાન્ય માણસને. પણ વ્યવહારમાં વધારે પ્રમાણમાં દ્રશ્ય ઉપર જઈ જઈને બેસવાની ટેવ રહે છે, એટલે જે દેખાય છે એ બધું મનમાં પિક્ચરની જેમ ચાલે છે. મનમાં એ બધું જેટલું જેટલું દ્રશ્ય પદાર્થોનું જ્ઞાન છે, સાધારણ માણસને પોતે હું શરીર છું ને હું જીવાત્મા છું એવો અર્થ પેસી ગયેલો છે, એને બધું મનમાં જગતની સિનેમા ચાલે છે. હવે વ્યવસ્થિત વિચાર કરીએ તો એક બ્રહ્મ સિવાય બીજું કાંઈ નથી. તો વ્યવહારિક દશામાં આ અનુભવ નથી થતો આપણને. એકો આમ દ્વિતીયો નયન અસ્તિ. સ્વપ્ન જેમ ચાલે છે એ મનમાં ચાલતું હોય છે, પણ એ વખતનું ત્યાંનું મન, ત્યાંની ઇન્દ્રિયો, ત્યાંની કલ્પનાઓ નોખી ઘડેલી હોય છે. હવે સપનાનું જ્ઞાન એ પોતાના જાગવામાં સ્થૂળતા સાથેનું જ્ઞાન, જાગૃતનું જ્ઞાન થાય છે, એમાં સપનાનું જ્ઞાન જતું રહે છે.
તો સ્વપ્નમાંથી જાગ્યા પછી ખબર પડે છે એ બધી. પણ સ્વપ્નમાં ત્રિપુટી બની ગઈ હતી, દ્રશ્ય, દ્રષ્ટા અને દર્શન, એ બધી ત્રિપુટી ખોટી હતી. તો સ્વપ્નમાં રહીને સ્વપ્નની ભૂલ એ પકડાતી નથી ત્રિપુટીની, કે આ ખોટી છે એમ. સ્વપ્ન વખતે ભૂલ નથી પકડી શકાતી, પણ જાગ્યા પછી સ્વપ્ન દ્રષ્ટા એટલે કે સ્વપ્નનો પ્રમાતા જે છે એ આખો ફરી જાય છે, નોખો. સ્વપ્નનો પ્રમાતા તેજસ છે, જાગ્રતનો પ્રમાતા વિશ્વ છે. પ્રમાતા એટલે અભિમાન ધારણ કરીને રહેવા વાળું તત્વ એમાં. એટલે જાગ્રતની ભૂલ પ્રમાણે પ્રમાતા ફરી જાય, પ્રમાણે ફરી જાય છે. એટલે વેદાંતને સાંભળવાની જરૂર પડે છે. સાચું સાંભળવાથી સાચું પ્રમાણ મળે છે અને મનનથી જે પ્રમેય છે, એટલે સામે જેટલું દ્રશ્ય પદાર્થો છે એ પરમાત્મા રૂપે ઠીકઠાક આપણને અનુભવાય. તો અજ્ઞાનરૂપ ઉપાધિ જે એને ધારણ કરી છે એ થઈ ગઈ છે એવું લાગે છે, બાકી તો શુદ્ધ ચૈતન્ય જ છે, શુદ્ધ ઈશ્વર જ છે, કોઈ ઉપાધિ છે જ નહીં એનામાં. અજ્ઞાન ઉપહિત ચેતન છે તે જીવ છે. જીવ પોતાના અજ્ઞાનથી જગતનું ઉત્પત્તિ કરવા માટેનું કારણ બન્યો છે. રો મટીરિયલ એ બન્યો છે, નિમિત્તે એ બન્યો છે અને ઉપાદાન એ બન્યો છે જીવ પોતાના અજ્ઞાન દ્વારા. દેહના ભેદના કારણે અનેક દેહોના ભેદ નોખા નોખા જણાય છે, એટલે જીવના ભેદની ભ્રાંતિ થઈ છે. કારણ કે જીવ અને દેહને બધું ઉત્પૃત સાથે મળી ગયેલું છે. દેહના ભેદથી જીવના નોખા નોખા ભેદો થઈ ગયા છે. બાકી એક જીવ છે તે જ એક આત્મા છે, બીજું કોઈ નથી. જેટલી નથી જણાતી અને એ જીવાત્માને જાણવામાં આવે છે. જાજવામાં જળ છે, દોરડીમાં સાપ છે, એ અજ્ઞાત છે. તો પ્રાતિભાષિકની કોઈ સત્તા જ નથી, પણ પ્રાતિભાષિક એ જીવાત્મા અનુભવે છે. અને જેટલું જેટલું જણાય છે જગત એ કલ્પિત સત્તા છે પ્રાતિભાષિકમાં. તો માયા અને અવિદ્યા બંને એક જ છે. એક અંતર્ગત અભ્યાસ કરવા વાળો માને છે, બાકી એકનું એક છે. અવિદ્યા અને માયા એક હોવાથી જીવ પણ એક છે.
બે નથી. સુખ દુઃખની જે કલ્પનાઓ થાય છે, સુખ દુઃખના ભાવો ઉભા થાય છે, તે નોખા નોખા અંતઃકરણનો ભેદ આપણે ઉભો કર્યો છે. એટલે હું સુખી છું, બીજો દુઃખી છે, અથવા બીજો દુઃખી થયો હું સુખી થયો. અંતઃકરણના ભેદથી જીવનો ભેદ પાડી દીધો આપણે. જીવ એક જ છે અને તે જ આત્મા છે, તે જ ચૈતન્ય છે, તે જ ઈશ્વર છે. અવિદ્યાનું તાદાત્મ્ય ક્યાં છે? ચિદાભાસની સાથે છે અવિદ્યા, જીવાત્મામાં છે જ નહીં. અને ચિદાભાસ છે તે ચેતન રૂપ છે, એટલે અવિદ્યાની સાથે અભિમાન કરનારો અહંકાર તાદાત્મ્ય પામી અને હું જીવ છું અને હું એ ચેતન છું એવું માની લે છે. તો જે જે જેટલું કાર્ય ઉભું થયું એ જીવાત્મા દ્વારા, એ બધું આભાસ દ્વારા ચેતનથી બીજું નોખું, આભાસ દ્વારા ચેતનથી નોખાપણું બધું ઉભું થઈ ગયું છે. કર્તૃત્વ ભાવ છે, જ્ઞાનના ભાવો છે, અજ્ઞાનના ભાવો છે, કેટલાક ધર્મો, શરીરના ધર્મો, પ્રાણના ધર્મો, મનના ધર્મો, અંતઃકરણના અંદર રહેલું જે ઉભું થયેલું છે માન્યતાથી, એવો એક પોતે નોખો આત્મા, નોખો હું બની ગયો છે. એવો અધ્યાસના કારણે સ્વપ્નાની જેમ વ્યવહારિક અને પ્રાતિભાસિક સત્તાનો ભેદની ખબર પડતી નથી અને બધું પોતે ભેદવાળો બની ગયો એટલે બીજા ભેદની ખબર પડતી નથી. હું દુખી છું, હું સુખી છું, એવી વ્યવહારિક કલ્પનાઓ પ્રાતિભાસિક સપનાની જેમ થાય જાય છે. હવે જીવન મુક્ત છે તે તો શ્રદ્ધા કરી પોતાના ઉપર, સદગુરુ ઉપર અને પોતાના સાક્ષાત જ્ઞાન ઉપર શ્રદ્ધા કરી અને બીજું બધું મિથ્યા માની અને પકડી અને ફેંકી દઈએ છીએ ત્યારે જ જીવન મુક્તિની દશા માણી શકાય છે. જ્યાં ભેદ રહી ગયો અને પોતાનો કલ્પનાઓ પોતાનો નોખા હોવાપણાના ખ્યાલો રહી ગયા તો એ માણસ દુખી છે. તો વ્યવહારિક સત્તા, પ્રાતિભાસિક સત્તાઓ કઈ છે જ નહીં, અવિદ્યા છે જ નહીં, ફક્ત ને ફક્ત ચેતન એક છે, તે જીવ થઈ ગયો. કોઈ નોખી કલ્પનાઓ ઊભી ના થતી હોય પોતાના અંદર, એવી પોતાની નિષ્ઠા અને એવી પોતાનો શક્તિ, અભેદ અદ્વૈતતાનો ભાવ વાળી શક્તિ એક ઊભી કરીએ અને સદા જીવન મુક્તનો અનુભવ કરીએ. સચ્ચિદાનંદ ભગવાન જય.
જય જય હો. જય હો.